પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના કનેસરા ગામમાં પ્રગતિશીલ ખેડૂત જીતેન્દ્ર સેંધાભાઈ પટેલ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવી સમગ્ર ગામ માટે પ્રેરણા સ્ત્રોત બન્યા છે. જીતેન્દ્રભાઈની પ્રેરણાથી ગામમાં 5થી 6 ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી અપનાવી છે અને આર્થિક રીતે આત્મનિર્ભર ખેડૂત બન્યા છે. જીતેન્દ્રભાઈ પટેલે 4થી 5 વર્ષ પહેલાં પ્રાકૃતિક ખેતી શરૂ કરી હતી. તેમણે મુખ્યત્વે ચોળી, ગવાર અને દૂધીનું સફળતાપૂર્વક વાવેતર કર્યું છે. રસાયણયુક્ત ગાય આધારિત આ ખેતીના પરિણામે તેમને વાર્ષિક અંદાજે 1 લાખ રૂપિયા જેટલી આવક થાય છે.
મારું નામ પટેલ જીતેન્દ્રભાઈ સદાભાઈ, ગામ કનેસરાનો વતની છું. હું ગાય આધારિત ખેતી કરું છું અને એમાં હાલે લગભગ વર્ષે લાખનું મૂલ્ય લઉં છું. અને એમાં હું ખેતીમાં ચોળી છે, ગવાર છે, દૂધી છે, હાલ વાવેતર કરેલું છે અને આ ખેતીમાંથી હું સારો લાભ લઉં છું. મને આત્મા તરફથી એવોર્ડ પણ મળેલો છે અને આ પ્રાકૃતિક ખેતીમાં મને સારો અનુભવ થયો અને આમાંથી મને સારી મળતર રહી. હું લગભગ 4-5 વર્ષથી આ ખેતી કરું છું. મને સારો ફાયદો મળ્યો છે અને આ ફાયદાથી હું મારા ગામ લોકોને એકઠા કરી અને આ વિષયની માહિતી આપું છું કે આ પ્રાકૃતિક ગાય આધારિત ખેતી કરવાથી સારો લાભ મળે છે. કે હાલ 4થી 5, 5થી 6 લોકો અમારા ગામના આ ખેતીમાં જોડાયેલા છે અને એમને સારું પણ ઉત્પાદન મેળવે છે અને સારો લાભ થાય છે.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.